ભુજ નગરપાલિકા દેવાદાર બની છે. પાલિકા પર બાકી લેણું વધી રહ્યું છે, ત્યારે પીજીવીસીએલ વિભાગનું ભુજ પાલિકા પર 42 કરોડનું વીજ બિલ બાકી છે, ત્યારે પાલિકાએ વીજ બિલ ભરવા માટે સરકાર પાસે લોન માંગી છે.
છેલ્લા 40 વર્ષથી ભુજ નગરપાલિકા પર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અત્યારે 150 કરોડની આજુબાજુ બજેટ ધરાવતી ભુજ નગરપાલિકા પાસે કર્મચારીઓને પગાર ચૂકવવા પૈસા હોતા નથી. પીજીવીસીએલનું 42-45 કરોડનું બિલ બાકી છે, એ ભરવા માટે સરકાર પાસેથી લોન માંગે છે. પાણી પુરવઠા બોર્ડનું પણ એટલું ને એટલું બિલ બાકી છે. કોરોના જેવા કપરા કાળમાં પણ જ્યારે દુનિયા આખીએ સહાયો વરસાવી હતી ત્યારે ભુજ નગરપાલિકા બાકી લેણા માટે નાગરિકોના ઘરે ઢોલ વગાડતી હતી. નાગરિકોના એક બે બિલ માટે આટલી કડક વલણ અખત્યાર કરતી આ નગરપાલિકા પોતે આ ટેક્સના પૈસાનો શું વહીવટ કર્યો છે અને એ ક્યાં ગેરવલ્લે કર્યા છે એ તપાસનો વિષય છે. કેમ કે ભાજપના શાસકોએ ભુજમાં એક જ કામ કર્યું છે, માત્ર ને માત્ર ખોટી કામગીરી બતાવી ભ્રષ્ટાચાર કરી પોતાના ઘર ભરવાના. હમણાં છેલ્લે એક કર્મચારીએ 4 કરોડ 58 લાખનું એકાદ વર્ષમાં બિલો બનાવ્યા છે, વાહન રિપેરિંગના અને જેસીબીના ને ખોટા બિલ છે, જેમાં ચીફ ઓફિસરની પણ સંડોવણી છે. આવા અનેક કૌભાંડો ભુજ નગરપાલિકામાં ધરબાયેલા છે. એ બારે આવે તો આ બધા જેલમાં જાય એવી પરિસ્થિતિ છે. અને આપણે તો એમ કહીએ છીએ કે આ જો તમે કર્મચારીઓને પગાર નથી ચૂકવી શકતા, વીજ બિલ નથી ચૂકવી શકતા, તો તમે આ પૈસાનો કરો છો શું? માત્ર જેમાં વધારેમાં વધારે ભ્રષ્ટાચાર થાય એ જ કામગીરીમાં આ લોકોને રસ છે. આ લોકો માત્ર એક જ કામ કરે છે, જે કામમાં વધારેમાં વધારે ભ્રષ્ટાચાર થાય એ કામગીરીને પ્રાધાન્ય આપવું. નગરજનો આજે પણ ત્યાંના ત્યાં છે. નથી પાણી વિતરણ નિયમિત, નથી સફાઈ નિયમિત વિતરણ, સફાઈ નિયમિત થતી કે નથી જે ઘેર ઘેર કચરો કલેક્શન કરવાની વાત હતી એ પણ ડોર ટુ ડોર કલેક્શન થઈ રહ્યું નથી. અને ગટરની સમસ્યા પણ ભુજમાં વર્ષોથી એમને એમ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.